વિદ્યાર્થીઓ 60થી 70 હજારની વિદ્યાર્થીઓ છે, તે લોકોને સ્કોલરશીપનો મુદ્દો બનેલો છે. ગયા વર્ષે પણ કંઈક આ જ પ્રકારનો મુદ્દો હતો. ચૈતરભાઈ વસાવા બિરસા મુંડા ભવન ખાતે આવ્યા હતા અને લડત આપી હતી. તેમાં 15 કલાકમાં ચમત્કાર અને નમસ્કાર મળ્યા હતા. ત્યારે ફરી એકવાર સ્કોલરશીપનો મુદ્દો ચગ્યો છે. ચૈતરભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આ વખતે શું પરિસ્થિતિ તેનું ઊભી થઈ. ચૈતરભાઈ, વારંવાર આદિવાસી સમાજને રસ્તા પર આવવું પડે છે, તમને રસ્તા પર આવવું પડે છે, શું પરિસ્થિતિ છે?
જે આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે, જેમ કે નર્સિંગ, જીએનએમ નર્સિંગ હોય, બીએસસી નર્સિંગ હોય, ફાર્મસી હોય, ડિપ્લોમા ડિગ્રી હોય, એન્જિનિયરિંગ ડિગ્રી હોય, જેવા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી. આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ગુજરાત સરકારે 28 ઓક્ટોબર 2024ના રોજથી પરિપત્ર બહાર પાડીને બંધ કરી દીધી છે. ત્યારે આ અભ્યાસ કરતા 60,000 વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. મેનેજમેન્ટ કોટાની ખાનગી કોલેજો એમને છૂટા કરી દે છે, અડધા અભ્યાસથી ડોક્યુમેન્ટ આપી દે છે, રજિસ્ટ્રેશનનો રદ કરે છે. તો અમારા વિદ્યાર્થીઓ જશે ક્યાં? ત્યારે અમે કહી રહ્યા છીએ, જો સરકાર, આ ભાજપની સરકારે આદિવાસી વિરોધી પોતાની માનસિકતા છતી કરી છે. અમારું 3410 કરોડ બજેટ છે અને એ બજેટ તાઇફાઓમાં વાપરે છે, ત્યારે બાળકોની શિષ્યવૃત્તિમાં કેમ નથી આપતા? ત્યારે આ ભાજપની સરકારને અમે કહીએ છીએ, એમના મંત્રી કુબેરભાઈ ડિંડોરને કહીએ છીએ, જો તમારી સરકાર દિન 5માં આ પરિપત્ર રદ નહીં કરશે, શિષ્યવૃત્તિ યોજના પુનઃ નહીં ચાલુ કરશે, તો તમામ જિલ્લાના આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન 10માં પણ નહીં કરશે તો બિરસા મુંડા ગાંધીનગર, જ્યાં આજે અમે ઊભા છે, એને પણ તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.
વારંવાર ચૈતરભાઈ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે, આ વિદ્યાર્થીઓનું ભણતર પણ બગડે છે, તો કોઈ ઠોસ કદમને આગળ આ પ્રકારની કોઈ કૃતિ ન થાય તે માટે કોઈ વાત કહેવામાં આવશે?
આદિવાસી ભણે એમાં સરકારને જરાય રસ નથી. આજે શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી, કુબેરભાઈ ડિંડોરના વિસ્તારમાં પણ નથી, તો કેમ એમને ખબર નથી? આજે આટલા વિદ્યાર્થીઓ, 60,000 વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ થઈ ગઈ. ભાજપના કયા નેતા આજે બોલે છે? કોણ રજૂઆત કરે છે? ત્યારે અમે કહીએ છીએ, હવે સમાજ જાગી ગયો છે. એમના શિક્ષણ પર તરાપ મારશો અમે ચલાવવાના નથી. અમારા વિદ્યાર્થીઓ સાથે થયેલો અન્યાય અમે ચલાવવાના નથી. અમે આકરા પાણી લડી લઈશું. અમારે અહીંયા મોરચો કાઢવો પડશે, કૂચ કરવી પડશે કે કિલ્લેબંધી કરવી પડશે, અમે કરીશું. અમારા બાળકોને ન્યાય નહીં મળે દિન 5માં તો તમે જોજો, ખંભાતી તાળા લાગશે. દરેક જિલ્લા આદિજાતિ કચેરીમાં ખંભાતી તાળા મારીશું. આજે જે કચેરીમાં ઊભા છે એ કચેરીને પણ ખંભાતી તાળા મારીશું અમે.
ચૈતરભાઈ, કેટલા લોકો, કેટલા વિદ્યાર્થીઓ પ્રભાવિત થઈ રહ્યા છે આ પ્રકારનું? પછી સરકારને છેલ્લા છેલ્લા બ્રહ્મણ.
આદિવાસીઓનું આટલું બધું બજેટ છે, એ તો સરકારના મંત્રી તંત્રી એમના લાગતા વળગતાઓને કઈ રીતના ઘરે પહોંચાડવાનું એ સિસ્ટમ કરેલી છે અને અમારા લોકો શિષ્યવૃત્તિ માગે છે, કેમ આપતા નથી? તો આવા 60,000 વિદ્યાર્થીઓ છે. આજે તો માત્ર વિદ્યાર્થીઓ સાથે અમે આવ્યા છે. આવનારા દિવસોમાં એમના વાલીઓ, હજારો લોકો અમે અહીંયા આવીશું અને સરકારને ઘેરાવો કરીશું અને અમારો હક અમે મેળવીને રહીશું.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ. તો આ હતા આપણી સાથે ચૈતર વસાવા કે જેમણે દરેક મુદ્દે વાત કરી અને કહ્યું કે જો હવે માનવામાં નહીં આવે અમારી વાત તો આગળ જઈને આના કરતાં પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. દિન 5 સુધી જો વાંગડી મારવામાં નહીં આવે તો જિલ્લાની જે આદિ કચેરીઓ છે તેને તાલા મારવામાં આવશે. તેની સાથે સાથ જે તે બાદ દિન 10માં પણ આ પ્રકારની જો માંગણી પૂરી કરવામાં નહીં આવે તો બિરસા મુંડા ભવન કે જ્યાં તે હાલ ઉભેલા છે તેને પણ તાલાબંધી કરવાની વાત ચૈતર વસાવાએ કરી છે. ત્યારે હવે જે જોવાનું છે કે સરકાર કઈ રીતે આ માંગણીને સ્વીકારે છે. કેમેરા પર્સન અદિલ સૈયદ સાથે મોહી બોરા, TIMES OF GUJARAT, Birsa Munda Bhavan, Gandhinagar.